ભાઈ બહેનના સંબંધને પવિત્ર તાંતણે ગૂંથતા બળેવ પર્વને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે રાખડી બજારમાં ડિઝાઇનવાળી રાખડીઓએ આકર્ષણનું કેન્દ્ર જમાવી લીધું છે, જ્યારે ભૂલકાઓમાં કાર્ટૂન તથા લાઇટવાળી રાખડીએ ઘેલું લગાડ્યું છે. છેલ્લા 4-5 વર્ષથી અવનવી વેરાયટીઓએ સ્થાન લીધું છે. બળેવ પર્વને ગણતરીના દિવસો બાકી રહેતા અચાનક રાખડીઓની ખરીદીમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. સ્નેહના અતૂટ બંધનનું પર્વ રક્ષાબંધનને અનુલક્ષીને ભુજમાં ગામડાઓની ઘરાકી જોવા મળી રહી છે. હાલના તબક્કે 10 રૂપિયાથી માંડીને 200 રૂપિયાની વધુ રાખડીઓ અવનવી ડિઝાઇનમાં બજારમાં ઉપલબ્ધ છે, જેમાં લાઇટિંગવાળી, ડાયમંડ દોરી, રુદ્રાક્ષ, સુખડ જેવી રાખડીઓનું સૌથી વધુ વેચાણ થાય છે. વેપારીઓએ આ વર્ષે સારી ઘરાકી હોવાનું Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
પરેશભાઈ, છેલ્લા 35 વર્ષથી રાખડીના વ્યવસાયથી અમે સંકળાયેલા છીએ. અત્યારે ગ્રાહકીની જો આપણે વાત કરીએ તો ગ્રાહકી સારી છે, કેમ કે કચ્છની અંદર સારા વરસાદના કારણે ગ્રાહકી સારી છે. ગામડાની વાત કરીએ આપણે તો ગામડાની અંદર પણ અત્યારે સારો વરસાદ થતાં ગ્રાહકી સારી છે. રિટેલની અંદર ગ્રાહકી એક બે દિવસમાં નીકળે એવી શક્યતા છે. ભાવ વધારાની જો આપણે વાત કરતા હોઈએ તો આ વખતે કોઈ પણ જાતનો ભાવ વધારો છે નહીં. વેરાયટીની જો આપણે વાત કરીએ તો શહેરની અંદર ડાયમંડવાળી, રુદ્રાક્ષવાળી રાખડીની ડિમાન્ડ સારી હોય છે. ને આ વખતે જો બીજી આપણે વાત કરીએ કે સુરત, બરોડાની અંદર ભારે વરસાદના કારણે જે ત્રણ ફૂલવાળી રાખડી આવતી હોય છે એની શોર્ટેજ છે આ વખતે. બ્રાહ્મણ રાખડી જેને આપણે કહીએ છીએ એ માલની અછત છે. બાકી કોઈ પણ જાતનો ભાવ વધારો છે નહીં. ગ્રાહકી પણ સારી છે. રિટેલની અંદર પણ હવે નીકળે છે એવો લાગી રહ્યો છે. નાના બાળકોની આપણે વાત કરીએ તો સૌથી વધુ ચાલતી હોય તો લાઇટવાળી રાખડીઓ ચાલતી હોય છે, જેની અંદર બેન 10, છોટા ભીમ એ વધારે કેરેક્ટરની અંદર ચાલતી હોય છે. અને બીજી આપણે જો વાત કરીએ, રુદ્રાક્ષવાળી રાખડી હોય છે, એ બહેનોની અંદર સૌથી પ્રિય રાખડીની અંદર હોય છે. રાખડીની અંદર જો આપણે વાત કરીએ તો 2 રૂપિયાથી રાખડી ચાલુ થાય છે અને 400 રૂપિયા સુધી રાખડીઓ આવતી હોય છે. ગામડાની ગ્રાહકી અત્યારે સારી છે, કેમ કે દશામાનો વ્રત પતે એના પછી રાખડીની ગ્રાહકી ચાલુ થતી હોય છે, કેમ કે ગામડાની અંદર દશામાનો વધારે હોય છે. એ સિઝન પતે એટલે સીધી રાખડીઓમાં વેપારીઓ માલ લેતા હોય. જો આપણે ગામડાની વાત કરીએ તો આ બાજુથી આપણે વાત કરીએ તો ભુજથી કરીને સામખેડી સુધીના ગ્રાહકો આવતા હોય છે. અંજાર, ગાંધીધામ એ બધે આવતા હોય છે. અબડાસાની વાત કરીએ તો છેલ્લો નલિયા સુધીના ગ્રાહક, લખપત, દયાપર એ બધે ગ્રાહકો આવતા હોય છે.